Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આઝાદ સોસાયટી રોડ પર સ્વયંભૂ એપાર્ટમેન્ટમાં રિસન્ટલી સ્ટાર્ટ થયેલા કેશવ કાંસા થાળી થેરાપી સેન્ટરમાં આવ્યા છીએ, જે હમણાં તમે જોતા હશો અલગ અલગ ટ્રેન્ડિંગ video ચાલી રહ્યા છે કે ભાઈ, કાંસા થાળીને અહીંયા તમને સરસ મજાની મસાજ કરીને આપવામાં છે. ઘીનું તેલનું ઓપ્શન પણ છે અને સરસ મજાનું અહીંયા સેન્ટર ખુલ્યું છે. તો આજે આપણે એની વિઝિટ કરવાના છીએ અને હું પોતે અત્યારે એમાંની થેરાપી લેવાનો છું અને કેવું લાગશે એનો આપણે જોઈએ, ફાયદા કેવા મળે છે. તમે આખો video જોશો એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે કે ભાઈ, આ થેરાપીના ઘણા બધા સારા ફાયદા છે. અહીંયા સારી ટ્રીટમેન્ટ, સારું, ઘણું બધી પબ્લિક એનો લાભ ઉઠાવી રહી છે. આપણે video જોજો તમે, વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ મળશે. તો હવે આપણે એની થેરાપી લઈએ.
મારું નામ પિંકી શાહ છે. હું કેશવ કાલા કાંસા થાળી સેન્ટરમાં આજે મારો આઠમો દિવસ છે. હું ધરણીધરથી આવું છું. મારા જમણી સાઈડના શોલ્ડરમાં સખત પેન રહેતું હતું. હું જમણી પડખે સૂઈ પણ નહોતી શકતી અને મારો હાથ બહુ ઊંચો નહોતો થઈ શકતો, જે મારા આજના આઠમા સિટિંગથી મને ઘણી રાહત છે અને હું તમને બધાને રેકમેન્ડ કરું છું કે તમે પણ અવશ્ય એકવાર જરૂર મુલાકાત લેજો. Thank you.
બોલો.
મારું નામ વસુમતી ઉપેન્દ્ર પરીખ. હું ચાર જ્ઞાનસાગર સોસાયટીમાં રહું છું. મારી ઉંમર પંચ્યાસી વર્ષ અને આ કેશવ કાંસામાં હું પંદરેક દિવસથી ટ્રીટમેન્ટ લઉં છું. આ ટ્રીટમેન્ટથી મને ઘણો ફાયદો છે. એના પાંચ મુખ્ય ફાયદા એ છે, એક તો સંપૂર્ણ દેશી છે, હજારો વસ્તુઓની આપણી થિયરી પ્રમાણે. બીજું, એમાં દસ જ મિનિટમાં ઘણું આપણને ટ્રીટમેન્ટ મળે છે. દેશી પદ્ધતિમાં વાટકીથી ઘસતા હતા તો અડધો પોણો કલાક થતો, તો આ દસ મિનિટમાં બધું પતી જાય. ત્રીજું, આ બહુ સસ્તું છે અને શરીરમાં કોઈ જાતનું નુકસાન ના થાય. પેલી દવાની ગોળીઓ લેવાથી જે તકલીફો થાય એવું ના થાય, કારણ કે આ બાયો ઉપચાર છે.
બોલો.
મારું નામ બિરવા શાહ છે. હું આઝાદ સોસાયટી, શિવાની એપાર્ટમેન્ટ રહું છું. મને બેક પેન અને પગમાં એડીમાં સખત દુખાવો રહેતો હતો, પણ કેશવ કાંસા થાલીની થેરાપીથી મને આજે દસમી સિટિંગમાં ખૂબ જ રાહત છે. તો હું સૌને રિક્વેસ્ટ કરું છું કે આ થેરાપી જરૂરથી એકવાર આવો અને લો. Thank you.
બોલો.
મારું નામ હર્ષા પુરોહિત છે. હું શિવાની એપાર્ટમેન્ટમાં રહું છું. હું વર્કિંગ વુમન હતી, હવે રિટાયર્ડ છું અને પછી થોડા પ્રોબ્લેમ નીમાં શરૂ થયા એટલે અમારા સામે જ છે મિતાબેન, એમણે કેશવ થેરાપી સેન્ટર ચાલુ કર્યું. એમાં હું જવા લાગી અને લગભગ બાર તેર સિટિંગ લીધા પછી મને ની બંને નીઝમાં ખૂબ જ રાહત છે અને ચાર્જ પણ ખૂબ નોમિનલ છે અને કોઈ વેઇટિંગ પણ કરવું પડતું નથી અને બહુ સારો એ લોકોનો રિસ્પોન્સ છે. એમનો પોતાનો સ્વભાવ પણ એટલો સારો છે કે તમને બીજી વખત આવવાનું મન થાય, એટલે બધા માટે બહુ જ ફાયદાકારક છે, એટલે બધાએ લેવું જોઈએ એવું મારું મત છે.
બોલો.
હેલો, અમે હમણાં જ રિસન્ટ વન મંથથી કેશવ કાંસા થાળી સેન્ટર ચાલુ કર્યું છે. અ, તમને બધાને અ, મુલાકાત લેવા માટે આમંત્રિત કરું છું, અ, જેના ઘણા બધા ફાયદા છે. મેઇનલી બધા લેડીઝ, જેને ફોર્ટી ટુથી સિક્સટી સેવન્ટી અપ સુધીના બધા જ જે લેડીઝ છે, એમને અત્યારે ઘણા બધા પ્રોબ્લેમ્સ છે. મેનોપોઝથી લઈને બધા જ પ્રોબ્લેમમાં બહુ જ સારા સોલ્યુશન્સ મળે છે. ઇવન જેન્ટ્સને પણ બહુ જ સારો ફાયદો થાય છે. જે બહાર ફરતા હોય એ લોકોને, ખૂબ ગરમી અત્યારે હોય અને બાકી બધા જોઈન્ટ પેઇન ને વેરિકોઝ વેન્સમાં બહુ જ સારું રિઝલ્ટ છે.
શુગરવાળાને જે પગના તળિયા બળતા હોય એ લોકોને પણ બહુ જ સારું રિઝલ્ટ છે. પ્લીઝ બધા આવો, વિઝિટ કરો. અમારું સરનામું છે સ્વયંભૂ એપાર્ટમેન્ટ, સહજાનંદ કોલેજની પાછળ, ડૉક્ટર સંજય આર ગાંધીના હોસ્પિટલની સામે જ છે. તો આવો અને પ્લીઝ મુલાકાત લો અને આના ફાયદા જેટલા મેળવી શકો એટલા મેળવો. આપણા જે વડવાઓ, જે જૂની પદ્ધતિ હતી, કાંસાની વાડકીથી એ લોકો મસાજ કરતા હતા, એ જ વસ્તુ અત્યારે આપણે મશીનથી કરીએ છીએ. ટેન મિનિટની સિટિંગ છે અને અમે ઘીથી, ગીર ગાયનું ઘી યુઝ કરીએ છીએ અને ઓઇલમાં પણ કરી શકીએ આ મસાજ આપણે. અમારી પાસે એડવાન્સ હાથનું મશીન પણ છે, જેનો ખાસ ફાયદો લો. એનો બધાને રિક્વેસ્ટ છે, જેને ફ્રોઝન શોલ્ડરની પ્રોબ્લેમ રહેતી હોય એના માટે બહુ જ યુઝફુલ છે. તો પ્લીઝ આવો બધા.
તો ફ્રેન્ડ, મારું અત્યારે તમે જોઈ રહ્યા છો કે કેશવ કાંસા થાળી થેરાપી સેન્ટર મારી અત્યારે આ થેરાપી સ્ટાર્ટ કરી છે. તમે નજીકથી બતાવો એને કે આના એકદમ આમ બ્લડ સર્ક્યુલેશન તમારું સરસ થઈ જાય છે અને આના આના ઘણા બધા બેનિફિટ છે આના. તમે આખા વિડીયોમાં જોશો તો તમને આઈડિયા આવી જશે. એટલા બધા બેનિફિટ છે તે તમને વેટ માટે, વાત, કફ, પિત્ત, કફ બધું તમને દૂર કરી દેશે અને સરસ મજાનું છે સેન્ટર, તો શ્યોર વિઝિટ કરો. બતાવો આ બાજુ. તો આપણે આને અત્યારે ટેન ઓફ ટેન આપીએ છીએ, આ સ્ટાર રેન્ક આપીએ છીએ અને બહુ સરસ મજાનું સેન્ટર છે. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે, શ્યોર વિઝિટ કરજો. નવા video મળીશું. video ગમે તો લાઈક, કોમેન્ટ કરજો અને આ વિડીયોને હાઈએસ્ટ રેન્ક આપજો. Thank you.